ગામની અંદર અચાનક જ મહેમાનો કોઈના ત્યાં આવે, તો એ મહેમાન ક્યાંથી આવ્યા છે, શું કરી રહ્યા છે, તે સાવચેતી રાખવાની જવાબદારી આજે આપણે સૌએ લેવાની છે. પહેલું ગામ છે, આપ સૌ અમારા રક્ષક છો. તમે સૌ લોકોએ વર્ષોથી આ સરહદોને સાચવવાનું કામ કર્યું છે, પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને, સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક એ વ્યક્તિ ક્યાંથી આવ્યા છે, એનો ઇતિહાસ શું છે, ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે, એમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે, તો આપણે એની ઉપર સાવચેત પૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે.